જય શ્રી કૃષ્ણ. સાંજ પડી જમના કિનારે, જમના કિનારે, આવ રાધા આવ, તારો કાના બોલાવે. સાંજ પડી જમના કિનારે, જમના કિનારે, આવ રાધા આવ, તારો કાના બોલાવે. વનરાતે વન મારા સરસો છે, વનરાતે વન મારા સરસો છે. 1600 ગોપીઓમાં એક મારો કાન છે, 1600 ગોપીઓમાં એક મારો કાન છે. હારે પેલી રાધાના આખ ઈશારે, આખ ઈશારે, આવ રાધા આવ, તારો કાના બોલાવે. આરે પેલી રાધાના આખ ઈશારે, આખ ઈશારે, આવ રાધા આવ, તને કાના બોલાવે. એક એક ગોપીને એક એક કાનજી, એક એક ગોપીને એક એક કાનજી. રૂપાળી રાધાને સામળિયો કાનજી, રૂપાળી રાધાને સામળિયો કાનજી. દાંડિયાના તાલ મિલાવે, તાલ મિલાવે, આવ રાધા આવ, તારો કાના બોલાવે. દાંડિયાના તાલ મિલાવે, તાલ મિલાવે, આવ રાધા આવ, તારો કાના બોલાવે. સાંજ પડી જમના કિનારે, જમના કિનારે, આવ રાધા આવ, તારો કાના બોલાવે. ચણિયા ચોળી માં રાધાજી આવે, ચણિયા ચોળી માં રાધાજી આવે. કાળી ઓઢી કામળીને કાનજી આવે, કામળી ઓઢીને કાનજી રે આવે. જાડી જામી રે રાધા શ્યામ નિહારે, શ્યામ નિહારે, આવ રાધા આવ, તારો કાના બોલાવે. જોડી જામી છે રાધા શ્યામ હારે, શ્યામ હારે, આવ રાધા આવ, તારો કાના બોલાવે. સાંજ પડી જમના કિનારે, જમના કિનારે, આવ રાધા આવ, તારો કાના બોલાવે.
મટકી લઈને મારી રાધાજી આવે, મટકી રે લઈને રાધાજી આવે. મોરલી લઈને મારો કાનજી રે આવે, મોરલી લઈને મારો કાનજી રે આવે. ગોકુળિયું ઘેલું બનાવે, ઘેલું બનાવે, આવ રાધા આવ તારો કાન બોલાવે. ગોકુળિયું ઘેલું બનાવે, ઘેલું બનાવે, આવ રાધા આવ તારો કાન બોલાવે. સાંજ પડી જમના કિનારે, જમના કિનારે, આવ રાધા આવ તારો કાન બોલાવે. ચોરી કરીને રોજ માખણ ખાનાએ, ચોરી કરીને રોજ માખણ ખાતોય, રાધાની સાથે રાસ રમનારો, રાધાની સાથે રાસ રમનારો, કેવાયો નંદજીનો લાલો રે, લાલો રે, આવ રાધા આવ તારો કાન બોલાવે. કેવાયો ઈ તો નંદજીનો લાલો રે, લાલો રે, આવ રાધા આવ તારો કાન બોલાવે. સાંજ પડી જમના કિનારે, જમના કિનારે, આવ રાધા આવ તારો કાન બોલાવે. જસોદાનો જાયો ને નંદનો દુલારો, જસોદાનો જાયો ને નંદનો દુલારો, વૈષ્ણવ જનના દુખડા હરનારો, વૈષ્ણવ જનના દુખડા હરનારો, ગોપી મંડળનો વાલો રે, વાલો રે, આવ રાધા આવ તારો કાન બોલાવે. ગોપી મંડળનો વાલો રે, વાલો રે, આવ રાધા આવ તારો કાન બોલાવે. સાંજ પડી જમના કિનારે, જમના કિનારે, આવ રાધા આવ તારો કાન બોલાવે. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.